અંબાજીમાં ધારાસભ્ય અને જિલ્લા પોલીસ વડા વચ્ચે ઘર્ષણના સમાચાર. જી હા, રબારીવાસમાં અસરગ્રસ્તોની મુલાકાતે આવ્યા હતા કોંગ્રેસના નેતાઓ. જો કે Jignesh Mevani, કાંતિ ખરાડી, Geniben ઠાકોર સહિતના નેતાઓ હાજર હતા અને અસરગ્રસ્તોને યોગ્ય વ્યવસ્થા કરી આપવા માટે કોંગ્રેસે માંગ કરી. વ્યવસ્થા નહીં તો કોઈ પણ મંત્રીને અંબાજીમાં આવવા નહીં દઈએ તેવું પણ કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી હતી. જો કે કાંતિ ખરાડી અગાઉ પણ SP ઉપર આરોપ લગાવી ચૂક્યા છે. કાંતિ ખરાડી અગાઉ પણ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ ઉપર આરોપ લગાવી ચૂક્યા છે વિસ્તારમાં અને બીજી વખત આવી ઘટના સામે આવી જ્યાં ધારાસભ્ય અને અધિકારીઓ આમને સામને આવી ગયા હોય. જિલ્લા પોલીસ વડા અને ધારાસભ્ય આમને સામને આવી ગયા. હાલ તો કોંગ્રેસના નેતાઓ જ્યાં ઉપસ્થિત છે અને પોલીસ વચ્ચે બોલાચાલી થઈ રહી હોય, ઘર્ષણ ક્યાંક ને ક્યાંક થઈ રહ્યું હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા છે અંબાજીમાંથી. રબારીવાસમાં અસરગ્રસ્તોની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા કોંગ્રેસના નેતાઓ. Jignesh Mevani, Geniben ઠાકોર, કાંતિ ખરાડી સહિતના નેતાઓ ઉપસ્થિત છે, પરંતુ પોલીસ પણ ત્યાં ઉપસ્થિત હતી. પોલીસ પણ ત્યાં આવી પહોંચી અને પોલીસ અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે બોલાચાલી થઈ. અગાઉ પણ આપને જણાવી દઈએ કે કાંતિ ખરાડી અને SP વચ્ચે બોલાચાલી થઈ હતી અને આ પહેલા Jignesh Mevani અને ગાંધીનગરથી અધિકારી વચ્ચે પણ બોલાચાલી થઈ હતી અને તે મુદ્દે પણ જિગ્નેશ મેવાણીએ આરોપો લગાવ્યા હતા. પહેલી વાર એવી કોઈ ઘટના નથી જો ધારાસભ્ય અને અધિકારી આમને સામને આવી ગયા હોય. કાંતિ ખરાડી અગાઉ પણ SP વિરુદ્ધ આરોપો લગાવ્યા હતા અનેક. મહત્વનું છે કે જ્યારે આ નેતાઓ રબારીવાસમાં પહોંચ્યા હતા અંબાજીમાં અસરગ્રસ્તોની મુલાકાત લેવા માટે, ત્યારે કોંગ્રેસે એવી માંગ પણ કરી હતી કે અસરગ્રસ્તો માટે યોગ્ય વ્યવસ્થા કરી આપવામાં આવે અને જો વ્યવસ્થા નહીં કરી આપવામાં આવે તો કોઈ પણ મંત્રીને અંબાજી આવવા દેવામાં નહીં આવે તેવી પણ ચીમકી કોંગ્રેસે ઉચ્ચારી હતી.